ખૂનની કોશિશના ગુનામાં ફરાર આરોપીને રાજસ્થાનથી પકડી પાડતી ભુજ એલસીબી.
તારીખ એકવીસમી માર્ચના રોજ જ્યુબિલી ક્રિકેટ ગ્રાઉન્ડ સામે સાહિદ સાથે બજાજ ફાઇનાન્સના રૂપિયાની ઉઘરાણી બાબતે બોલાચાલી થયેલ તે વાતનું મનદુખ રાખી આરોપીઓએ થાર ગાડીથી પોતાના હાથમાં તીક્ષ્ણ હથિયાર, ધારિયા તથા છરી ધારણ કરી સાહિદને ગાળાગાળી કરી દક બુસટનો માર માર્યો તેમજ છરી વડે તથા ધારિયા વડે સાહિદને મારવા જતા હતા ત્યારે ફરિયાદી વચ્ચે પડીને ધારિયું પકડતા ફરિયાદીના બંને હાથમાં સામાન્ય ઈજા પહોંચી હતી અને છરી વડે સાહિદને ડાબી બાજુની પાસણીના ભાગે બેથી ત્રણ જેટલા ઘા મારી મૃત્યુ નિપજાવવા માટે ગંભીર પ્રકારની ઈજા પહોંચાડી અને ફરિયાદીને તથા સાહિદને જાનથી મારી નાખવાની ધમકી આપી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબના હથિયારબંધી જાહેરનામાના ભંગ કરી ત્યાંથી પોતાની થાર ગાડીથી ચારે આરોપી નાસી ગયેલ હોય, જે અન્વયે ભુજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુદા જુદા ગુના રજીસ્ટર થયેલ હતા. ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ આ ગુના કામેના આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હોય તે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama તથા police sub inspector H R Jethi તથા police sub inspector Y K પરમારના માર્ગદર્શન હેઠળ એએસઆઈ પંકજભાઈ કુશવા તથા police head constable Ranjitsinh Jadeja, Rajendrasinh Rathod, Mahipalsinh Purohit તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા નાઓ આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે આરોપી સત્યરાજસિંહ ઉમેદસિંહ વાઘેલા તથા જુવાનસિંહ બંને સંઘ સોઢા તેઓને રાજસ્થાન રાજ્ય ખાતેથી ગુના કામે ઉપયોગમાં લીધેલ થાર ગાડી સાથે પકડી પાડી હસ્તગત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ બંને આરોપીની અટક કરવામાં આવી છે. તેઓની પાસેથી મહિન્દ્રાની થાર ગાડી, ત્રણ મોબાઈલ ફોન અને પંચાણું હજાર રોકડ રૂપિયા કબજે કરવામાં આવ્યા છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.
ગઈ તારીખ આ એકવીસ ત્રણના રોજ, એકવીસ માર્ચના રોજ જે જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે, જે ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે જે બનાવ બનેલો, એમાં જે ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં બજાજ ફાઇનાન્સના પૈસાની નાણાંની ઉઘરાણી કરવા માટે જે ઉઘરાણી કરનારાઓ હતા, ટોટલ ચાર ઇસમોએ, એમણે ફરિયાદી પર હુમલો કર્યો હતો અને ફરિયાદીને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો અને એના બાબતમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. અને એના આરોપીઓને તાત્કાલિક પકડવા માટે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવેલી, L C B, S O G, local police, parole furlough અને એવી બધી જુદી જુદી ટીમો બનાવેલી અને જેમ બને એમ જલ્દીથી તાત્કાલિક આરોપીઓ પકડી લાવવાની સૂચના તાકીદ કરવામાં આવેલી હતી. અને જે આધારે એલસીબીને, લોકલ ક્રાઇમ બ્રાન્ચને જે મળેલી બાતમી આધારે આ ગુનામાં જે ગુનાને અંજામ આપેલો એ ચાર ઈસમો પૈકી બે આરોપીઓને રાજસ્થાન જાલોરથી પકડી લાવવામાં આવેલા છે અને લોકલ પોલીસ સ્ટેશનને આપવામાં આવેલા છે. હજુ પણ એ ફરાર આરોપ જે રીતે ટીમો બનાવી છે એ ચારે ચાર આરોપીઓ માટે જ બનાવેલી છે, પણ એમાંથી આ બે પકડાયા છે, સત્યરાજસિંહ વાઘેલા અને જુવાનસિંહ સોઢા કરીને જે બે આરોપીઓ પકડાયા છે અને એમની પાસેથી થાર ગાડી, ત્રણ મોબાઈલ ફોન અને રોકડા પંચાણું હજાર રૂપિયા એ કબજે કરવામાં આવેલા છે. અને એ જ પ્રમાણે બાકીના જે બે આરોપીઓ છે એમની એમની પણ શોધખોળ ચાલુ છે અને એમને બહુ જલ્દીથી પકડી લેવામાં આવશે.